નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો Divine News Gujarati. હવે જોઈએ અગત્યના સમાચાર. વડોદરા પાલિકાના ફાયર બ્રિગેડ કૌભાંડ વિરુદ્ધ કોંગ્રેસનું અનોખું પ્રદર્શન, પ્રધાનમંત્રી અને મુખ્યમંત્રીને લખી પત્ર, તપાસ અને સ્થાયી સમિતિને બરખાસ્ત કરવાની કરાઈ માંગ. વડોદરા મહાનગરપાલિકાના ફાયર બ્રિગેડ વિભાગ દ્વારા સાધનોની ખરીદીમાં થયેલા કથિત કૌભાંડના વિરોધમાં શહેર કોંગ્રેસે અનોખું પ્રદર્શન યોજ્યું હતું. રાવપુરા સ્થિત મુખ્ય ટપાલ કચેરી જીપીઓ ખાતે કોંગ્રેસના કાર્યકરો અને આગેવાનોએ સૂત્રોચ્ચાર કરી, પોસ્ટરો પ્રદર્શિત કરી અને સિસોટી તથા ઢોલનગારા વગાડીને સત્તાધીશો સામે આક્રોશ વ્યક્ત કર્યો હતો. આ વિરોધ પ્રદર્શન દ્વારા શાસક પક્ષ પર ગંભીર ભ્રષ્ટાચારના આક્ષેપો મૂકવામાં આવ્યા હતા. કોંગ્રેસના વિરોધ પ્રદર્શનનું નેતૃત્વ શહેર કોંગ્રેસ પ્રમુખ ઋત્વિજ જોશીએ કર્યું હતું. તેમણે આક્ષેપ કર્યો હતો કે શાસક પક્ષે આખા વડોદરામાં ભ્રષ્ટાચાર આચરીને શહેરની દુર્દશા કરી છે. તેમણે ખાસ કરીને ફાયર બ્રિગેડના સંસાધનોની ખરીદીમાં થયેલા કૌભાંડનો ઉલ્લેખ કર્યો હતો, જેમાં સિસોટી, લાઇટર જેવા નાના સાધનો પણ બજાર કિંમત કરતાં અનેક ગણા ઊંચા ભાવે ખરીદવામાં આવ્યા હોવાનો આરોપ છે. તેમણે આ કૌભાંડ માટે આરોગ્ય અમલદાર, ફાયર બ્રિગેડના ચીફ ઓફિસર તેમજ સ્થાયી સમિતિના અધ્યક્ષ અને સભ્યો સહિતના શાસક પક્ષના કોર્પોરેટરોને જવાબદાર ઠેરવ્યા હતા. આ કૌભાંડની ઉચ્ચસ્તરીય તપાસની માંગ સાથે કોંગ્રેસને દેશના વડાપ્રધાન અને રાજ્યના મુખ્યમંત્રીને પત્ર પાઠવ્યો હતો. પત્રમાં સ્થાયી સમિતિને બરખાસ્ત કરવાની પણ માંગણી કરવામાં આવી છે. કોંગ્રેસે ચીમકી ઉચ્ચારી છે કે જો આ માંગણીઓ પર તાત્કાલિક કાર્યવાહી નહીં થાય તો આંદોલનને વધુ ઉગ્ર બનાવવામાં આવશે. આ ઘટનાને પગલે શહેરમાં રાજકીય ગરમાવો આવ્યો છે અને નાગરિકોમાં પણ ભ્રષ્ટાચાર સામે જાગૃતિ વધી રહી છે.
કે પ્રધાનમંત્રી અને મુખ્યમંત્રી, ખરેખર તમે સ્વચ્છ છબીના હોય તો તમે આ ભ્રષ્ટાચારીઓને અહીંથી હટાવો, આ કોર્પોરેશનની સ્ટેન્ડિંગ કમિટી બરખાસ્ત કરો, એવું કોંગ્રેસ પાર્ટી પ્રધાનમંત્રીને લેટર લખે છે. પ્રધાનમંત્રીને વડોદરાની જનતાએ ખોબે ખોબે વોટ આપ્યા છે, ત્યારે જે વડોદરાની જનતા ન્યાય માંગી રહી છે અને બીજેપીના નેતાઓએ વડોદરાની પ્રજા સાથે ગદ્દારી કરી છે.